હાલો ચંભાઈ.
ચાલો
હુકલ નાળિયેર છે, 305 નંગ છે.
1100, 11, 25, 51, 60, 1206,
25, 60, 1213.
1213. કેટલા?
1313.
1313.
પાણી વાળું છે, હાલો.
1313 રૂપિયા બોલું ભાઈ, 1313.
14, 25,
14, 25, 26, 28, 32, 33, 34, 35, 40, 47, 48, 50, 50, 60, 65, 70, 50, 90, 1400, 5, 10, 20, 25, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 80, 90, 1500, 5, 10, 20, 30, 40, 45, 50, 50, 60, 65, 65 રૂપિયા બોલું 1565, 66, 66 રૂપિયા બોલું 1566 રૂપિયા, 66, 66 ને 67, 68, 69, 70, 72, 74, 78, 62, 62, 7, 9, 1600, 2 5 7 8 9 10 11 12 15 20 25 25 26 28 30 32 33 34 35 40, 47, 48, 50, 50, 60, 65, 70, 80, 50, 90, 1500, 1700 રૂપિયા બે, 1700 ત્રણ વાર નરેન્દ્ર.
66 કરો. નાખો રૂપિયો.
1700 રૂપિયા.
1700.
હા, આ 1000 નંગ છે, 3000 રૂપિયા ભાવ છો છે એનો.
ભાઈ 10 કાઢવાનું કે. હા, હાલો બોલો, હાલો કેટલા મૂકવું? 1100, 10, 20, 30, 40, 50, 60, 50, 70, 1200, 10, 20, 30, 40, 50, 60, 50, 70, 1300, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 80, 90, 50, 1405, 5 રૂપિયા બોલું ભાઈ, 1405 રૂપિયા, 5 રૂપિયા એક બે જેવા પોણા 1405, 5, 6, 6 રૂપિયા, 40, 41, 60, 61, 70, 71, 90, 91, 1500, 1503, 3 રૂપિયા એક બે જેવા પોણા 1503, 3 રૂપિયા, 3 3 ને 3 અમૃત.
સારું છે.
1503 રૂપિયા.
કેટલા નંગ છે?
આ વિઠ્ઠલભાઈ ખાટાભાઈનું નાળિયેર છે.
1100 નંગ હાલો ભાઈ ડિમાન્ડ. કેટલા મૂકું ભાઈ? 1100 નંગ.
સ્વામિનારાયણ મંદિરની બાજુનું નાળિયેર છે. માલા નદીનો કાંઠો, માલા નદીના કાંઠે ભગતજી મહારાજ ડેરીની બાજુમાં અને વાડી છે ભાઈની.
બોલ્યા તો ખરા સંભળાણું. ડિમાન્ડ 2200 રૂપિયા ભાઈ, 2200 રૂપિયા બોલું ભાઈ,
2400માં કળસાર લીધું.
2205, 2400, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 80, 90, 50, 2500, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 80, 90, 2600, 2600 રૂપિયા બોલું ભાઈ, 2600 રૂપિયા એક બે દેવા પોણા ચાર, 2600, 5, 10, 15, 20, 30, 40, 50, 50 રૂપિયા બોલું ભાઈ, 2650, 50 એક બે દેવા
2400માં ગાડી મૂકવાનો છે મને કાંઈ
2650 રૂપિયા રૂપિયા હાલો, 2650, 52, 53, 54, 50, 56, 57, 58, 60, 51, 62, 65, 66, 66 રૂપિયા, 66 રૂપિયા એક બે જેવા પોણા ચાર, 66, 66 ને ત્રણ અમીર અલી ફીદા છે.
2666 રૂપિયા.
વિઠ્ઠલભાઈ ખાટાભાઈ, મહુવા.
વિમાન આપવાનો ભાઈ.
ભગતજી મહારાજની ડેરીની બાજુનું વાડી છે, એનું નાળિયેર છે.
1400, 1400 રૂપિયા બોલું ભાઈ, 1400 રૂપિયા. 1, 2, 5, 10, 20, 30, 40, 50, 1500, 30, 35, 40, 45, 50, 50, 60, 65, 70, 80, 90, 1600, 1600, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 80, 90, 1700, 10, 20, 10, 10, 10 રૂપિયા, 10 ને ત્રણ વાર આવી છે.
1710 રૂપિયા.
આ 2205.
2205. ભાઈ કપાસ.
52 52. 2300 મૂકો ભાઈ, રેડિયો ડોળા ફાડો તમે.
એના 2400 મૂકો, પથ્થર ઠોકે હજી તો. અમે 2650 માં વેચીને આલ્યો આવે.
2400 અમીર અલી 2500 કરો.
24 24 કરી નાખો.
24, 25, 26, 28, 30, 32, 33, 34, 35, 40, 47, 47 રૂપિયા બોલું ભાઈ, 24, 47, 48, 50, 50, 60, 65, 70, 75, 80, 90, 50, 2500, 5, 10, 20, 25, 30, 35, 40, 47, 47 રૂપિયા બોલું ભાઈ, 2547 બોલવો, 47 ને ત્રણ વાર.
2547, 2547 રૂપિયા ભાવ છો છે. એક નંગનો ભાવ 25 રૂપિયા 47 પૈસા થાય. 3.5 રૂપિયા એક નાળિયેર ફોલવાની મજૂરી થાય ને 3.5% કમિશન, 3% કમિશનવાળાનું ને 50 પૈસા માર્કેટ ફી. એટલે 30 રૂપિયામાં નાળિયેર પડે ને પછી એની ડિલિવરી ચાર્જ અલગ.
66, 62 રૂપિયા, 1, 2, 10, 0.75, 66, 67, 68, 70, 72, 73, 80, 82, 83, 87, 91, 92, 93, 94, 50, 94, 94 રૂપિયા, 1, 2, 2, 2.75 94.
2894 છે ભાઈ.
ભૂલાય બહુ જાય.
હા હા, કાંઈ વાંધો નહીં.
94, 6 6, 95, 96, 97, 98, 99, 2800, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 10, 10 રૂપિયા બોલું ભાઈ, 10 રૂપિયા, 10, હે 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 28, 28, 28 ને ત્રણ અમીર અલી.
હા, બરાબર. 2863 મૂકે ને 2894 હાલે આપણે બે. બસ ના કરું છું. બસ.
2828 રૂપિયા ભાવ છો છે. એક નંગનો ભાવ 28 રૂપિયા ને 28 પૈસા.
1819, 1819, 1, 2, 2 વાર, ત્રણ વાર. રૂપિયા 18 રૂપિયા 1818, 1, 2, 2 વાર, 2.75,
પાંચ કાઢી નાખજો ભાઈ, પાંચ કાઢી નાખજો.
ગોવિંદ,
1818, 18 રૂપિયા 1818, 18, એક વાર, બે વાર, અઢી વાર,
કાપ્યું. હાલો ભાઈ,
લા માહિર કઈ ગયો મારો વિડીયો મોકલજે ભાઈ, ધોઠીએ વેઠી આવીનો હો.
2.75, 1818, 19, 20, 25, 25, 40, 45, 50, 50, 60, 65, 70, 75, 1900, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 75, 80, 75, 90, 85, 85 રૂપિયા 1985, 1, 2, 2 વાર,
ભોળા માણસ છે, હંકારો ભાઈ. હા, ભોળો માણસ છે. ના મારે નહીં.
ગોવિંદ,
2.75, 1985 ને ત્રણ વાર.
આ ધમો તો કોઈ એટલા વખત ત્યાં મોકલો નથી વિડીયો તારા માં પેલી.
1985 રૂપિયા.
કેટલા મૂકું ભાઈ? કેટલા કાઢ્યા?
290 નંગ છે.
ભાઈ બાબા 290 નંગ છે ભાઈ.
લઈ રખ.
હાલો, 20 કાઢ નાખો, મગનનું છે, 20 કાઢ નાખો.
20
હાલો,
20 કાઢ હાલો ડિમાન્ડ.
કાપ્યું. હાલો,
290, 20 કાઢ્યું, 270, 270 નવડી મૂકો.
270.
270, 305, 405,
405, 405,
41, 41, 41.
425.
41, 51,
51.
ઊભા કાકા, જો બધા.
451 ને
હા,
60.
460, 60 રૂપિયા એક બે
મુકેશ જણાવવાનો.
504, 504.
504, 555, 603,
ત્રણ.
ભેગું
666, બે કરો.
કઈ બે ગળે ક્યાંથી?
702, 2 રૂપિયા બોલું ભાઈ, 702, બે ને 3, 11,
એમ થોડું ગાલવા તો તને રડવા ન દઉં. હવે કીધું કહેવાય. 11.
હજી રદ કર્યા
11.
આપણને મૂકી દે પેલે લીધે.
અમૃત કરો ભાઈ, ચલો.
711 રૂપિયા.
કેટલા? નામ બોલ.
વિઠ્ઠલભાઈ નરસિંહભાઈ ડાટા.
2140, 45, 50, 50, 60, 65, 70, 75, 80, 50, 90, 95, 2200, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 80, 90,
હા, ઘરના ભવન ઘરના
તારા બોલાય
2300, 5, 10, 20, 30,
દાખલા હાલે બધું હો.
હો.
40, 50, 60, 65, 70, 80, 90, 2400, 2400, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 80, 90, 2500, 2500 રૂપિયા બોલું ભાઈ, 2500 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, 2500, 2500 લે ત્રણ વાર.
આ ભાઈને કહો તારા બોલાયા. આવી ગીડી ગયો.
2500 રૂપિયા.
ગીડ્યું આમાં વિચાર કરવા મળી લાગે.
અમૃત
આ તો આમાંથી કરી દે એમ.
બદલો અહીંયા છે ને.
મુકુભાઈ, 1400,
એ સારું છે. હા,
75 નંગ છે.
1500,
1000 રૂપિયા મેં
1000, 1000 રૂપિયા બોલું ભાઈ, 1000 રૂપિયા, 1000 રૂપિયા, 1111,
75 નંગ છે.
બોલે રાખો છે ઘણો હાલો.
12, 15, 20, 25, 30, 35, 40, 50, 60, 65, 70, 1200, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 1300, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 500 રૂપિયા બોલું ભાઈ, 1365, 65 ને
1300, 1300.
ત્રણ વાર. કોનામાં છે
1365 રૂપિયા.
440.
દીપાભાઈમાં? દીપાભાઈ
440 નંગ છે.
હા ભાઈ, 440.
આપી દે, કમેન્ટ કરી દેજે તારે.
મારે 415 લઈ.
કોનું છે? એનું છે કે
નહીં, આજે ભાવેશભાઈ મથુરભાઈ.
2115, 15 રૂપિયા બોલું ભાઈ, 2115, 15 રૂપિયા બોલું ભાઈ, 2115,
ભાવેશભાઈ?
મથુરભાઈ.
2115, એક બે જેવા પોણા ત્રણ વાર, 2115, 20, 15, 15, 16, 16 રૂપિયા બોલું ભાઈ, 2116, 16 રૂપિયા બોલું ભાઈ, 2116, 16 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ, 2116, 15, 20, 25, 35, 40, 45, 50, 60, 65, 70, 80, 90, 2200, 5, 10, 20, 30, 40, 50, 50, 60, 65, 70, 75, 80, 90, 55, 2300, 5, 10, 20, 30, 40, 50, 60, 65, 70, 75, 75 રૂપિયા બોલું ભાઈ, 23, 75, 80, 95, 90, 50, 2400, 2400, 2400 રૂપિયા, 24, 25, 26, 28, 30, 32, 33, 34, 35, 40, 47, 48, 48, 48 રૂપિયા બોલું ભાઈ, 48, 48, 48 ને ત્રણ વાર.
24 કરો.
છેલ્લે
2448 રૂપિયા.
બદલો વી આવો.
બદલો ક્યાં છે ભાઈ? 909, 9 રૂપિયા બોલું ભાઈ, 909 રૂપિયા, 909, 10,
હા, એના હજાર હજાર.
10,000, 5, 10, 20, 30, 40, 50, 60, 50, 1000, 9, 1100, 5, 1100, 1100 રૂપિયા બોલું ભાઈ, 1100 રૂપિયા, 1100, 5, 10, 20, 30, 40, 50, 60, 50, 70, 80, 9, 1200, 5, 10, 20, 30, 40, 50, 40, 40 રૂપિયા, 1240, 40, 41, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 50, 90, 50, 1300, 1300, 1300 રૂપિયા બોલું ભાઈ, ભાઈ ઈભાભાઈ, 1300, 1300 ને એક, એક રૂપિયા બોલું ભાઈ તમારે 2, 5, 10, 15, 20, 25, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 75, 75, 75 ને ત્રણ વાર.
હવે ગોવિંદાજી ઘણું આમ. 41.
એ બધા હાલી જાય, રાવણ નાખવાના છે ને.
છે.
આ 305 નંગ ભાઈ.
305 નંગ.